ચીનમાં હ્યુમન મેટાન્યુમો વાયરસના કેસમાં વધારો થતા દુનિયાભરમાં ખળભળાટ મચ્યો હતો ગુજરાત સહિત ભારતના ચાર રાજ્યોમાં આ વાયરસના છ કેસ નોંધાયા છે એચએમપીવીની સંભવિત સ્થિતિને પહોંચી વળવા માટે ગુજરાતનું આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે વાયરસ સામે લડવા તમામ તૈયારીઓ કરી દેવાય છે હોસ્પિટલમાં પૂરતા તબીબો મેડિકલ ઓફિસર અને નર્સિંગ સ્ટાફની જગ્યાઓ ભરી દેવામાં આવી છે સાથે જ જરૂરી દવાઓનો પૂરતો જથ્થો પણ હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યો છે અંગે પ્રિપેસની વાત કરીએ તો અમારી હોસ્પિટલ ખાતે કન્સલ્ટન્ટ પીડિયાટ્રિશિયન વર્ગ એક ઉપલબ્ધ છે મેડિકલ ઓફિસરની તમામ જગ્યાઓ ભરાયેલી છે વધુમાં જે દવાઓની વાત કરીએ તો અમે તમામ પ્રકારની એન્ટીવાયરલ મેડિસિન અને ખાસ જે અસર કરતા હોય બાળકો છે અને મોટી ઉંમરના વૃદ્ધો મેડિસિનનો સ્ટોક અમે અમારી પાસે ખરીદી થયેલ છે અને બીજું કે આ અંગેનો ટેન બેડેડ આઇસોલેશન વોર્ડ પણ અમે તૈયાર કરેલ છે અમારી પાસે પીડિયાટ્રિક ની પ્રિપેડનેસ ચાલુ છે અને દવાઓ મેઇન પાવર તમામ પ્રકારની પ્રિપેરનેસ અમારી એસપી ધોરા પૂર્ણ કરેલી છે